નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે રાજુલા પ્રાંત અધિકારીને શિયાળબેટ ગામના લોકોએ આવેદનપત્ર પાઠવ્યું પીપાવાઓ પોર દ્વારા એલપીજી જેટી માટેની શરૂ કરેલ ડ્રેજિંગની કામગીરીના કારણે શિયાળબેટ ગામ અને માછીમારોને નુકસાનની સ્થિતિ ઊંડાણપૂર્વક ડ્રેજિંગની કામગીરી કરાતા શિયાળ બેટ ગામ ભવિષ્યમાં ડૂબી જશે પીપાવાવ પોર દ્વારા ટ્રેજિંગની કામગીરી દરમિયાન માછીમારોના બોયા કાઢવાનું કહેતા માછીમારોમાં રોષ ફેલાયો બોયા કાઢી નાખવામાં આવે તો માછીમારોની રોજગારી છીનવાઈ જશે પીપાવો પોર્ટ દ્વારા ટ્રેજિંગની કામગીરી શિયાળબેટ ગ્રામજનોને જાણ પણ નહીં કરાય હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો પીપાવો પોર્ટ દ્વારા ટ્રેજિંગની કામગીરી નિયમો અનુસાર થતી નથી જાફરાબાદનું શિયાળબેટ ગામ જે દરિયાઈ ટાપુ વચ્ચે આવેલું ગામ છે શિયાળ બેટના સરપંચ સહિત ગ્રામજનો રાજુલા પ્રાંત કચેરી ખાતે એકઠા થઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી માછીમારોના બોયા કાઢી નાખવાના પ્રશ્નનો સો કલાકમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની પણ સિમકી ઉચ્ચારી બ્યુરો રિપોર્ટ ફારૂક બિલખીયા અમરેલી ભાઈ આજે આવેદનપત્ર દેવા આવ્યો છે શું માંગ છે સાહેબ મારું નામ જીવરાજ ગુજરિયા છે આજે અમે રાજુલા ખાતે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા જાફરાવાદ તાલુકાનું શિયાળ બેટ છે ટાપુ છે તો અત્યારે હાલની અંદર જે ગુજરાત પોર્ટ છે એલપીજી જેટીનું નવનીકરણ માટે જેટી બનાવે છે તો આ જે સાગર ખેડો છે એના બોયા માટેનો પ્રશ્ન હતો તો કંપની અત્યારે એમ કહે છે કે આના બોયા હટાવી લેવામાં આવે તો જે જયારે કંપની નો એ પેલા આ લોકોના બોયા હતા અત્યારે સાહેબ એ લોકોનો દરરોજનું નું પંદરસો થી ત્રણ હજાર રૂપિયા દરરોજની એની ઇન્કમ હતી દરરોજનું એનું પોતાનું બાળકોનું ભરણ પોષણ પંદરસો થી ત્રણ હજાર રૂપિયા સુધી કમાઈ લેતા અત્યારે અત્યારે જે કંપની જે ગ્રેઝિંગ આવ્યું તો અત્યારે કંપની એમ કે છે કે એમના બોયા કાઢી લેવામાં આવે તો એ પેલા ઈ લોકોને સાગર ખેડૂતોને કંપની જાણ પણ નથી કરેલી કે અમે ટૂંક સમયમાં આ નવનીકરણ પ્રોજેક્ટમાં અમે તમારી અનુમતિ નથી લીધી અને અત્યારે એમ કહે છે કે તમારા બોયા હટાવી લો તો સાહેબને ને મેં રજૂઆત કરી છે ગ્રામ પંચાયત દ્વારા પણ રજૂઆત કરેલી છે અને સાહેબ આ બધા અભણ માણસો સાહેબ એની આ રીતે જે સરકારને હું એક એવી ચમકી ઉતારવા બેઠું છું કે આ લોકતંત્ર છે કે લુખાતંત્ર છે સાહેબ લોકતંત્ર હોય તો લોકોને જાગૃત કરીને ગમે સરકાર કરતી હોય સાહેબ લીગલ રીતે કરતી હોય તો આવા ભોગ નો બને અત્યારે ભૂખ્યા અને તહેરા છે ઈ લોકોએ છેલ્લા ચાર પાંચ દિવસથી થી પણ અન્નુ દાણો પણ એનું ત્યાગ કર્યો છે કે અમારા બાળકોનું ભરણ પોષણ અટક્યું છે શું માંગ છે તમારી અમારી માંગ એવી છે કે અત્યારે તાત્કાલિક ધોરણે જે આ બોયાનો પ્રશ્ન છે સાગર ખેડૂતોનો ઈજો પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો અમે અહીંયા આંદોલન ઉપર ઉતરશું ને સાહેબને અમે ઇલ્ટિમેટમ પણ આપ્યું છે ચોવીસ કલાકની અંદર આનું નિરાકરણ નહીં આપે તો અમે અહીંયા લીગલ પરમિશન લઈ અને અમે ધારણા ઉપર બેસું આપનું આજે આવેદન આપવા આવ્યું છે મારું નામ બાળદિયા મંજુબેન છે શિયાળબેટ ગામના સરપંચ તરીકેના ચાર્જ ઉપર હું છું મારો એવો પ્રશ્ન છે કે અહીં પીપા બોટમાં ડ્રેજિંગ કામ ચાલુ છે તેના નુકસાનના કારણે શિયાળબેટ ગામ બહુ નુકસાનમાં બહુ વધારે પડતું નુકસાનમાં છે તો એના પ્રશ્નનું સોલ્યુશન થાય અને નિવારણ આવે તેવી આપશ્રીને મારી વિનંતી છે શું મુશ્કેલી પડે છે મુશ્કેલી તો એ પડે છે કારણ કે જે લોકોને નેટ બોયા છે એને તોડી નાખેલા છે એનું નુકસાન થયું છે કે એને રોજીરોટી ભાંગે છે પ્લસ પાણી ખારું ગામનું થઈ જાય છે અને શિયાળ બેટને ફરતે દિવાલ જે કોઈ છે તેનું નુકસાન થાય છે કે પડી જાય છે બે ત્રણ વર્ષની અંદર ગામ પણ બે ભાગ થતા વાર નહીં લાગે તોફાન આવશે સુનામી આવશે તો ગામને બહુ મોટી નુકસાન થાય એવું પ્રોબ્લેમ